હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9 વિષય વિજ્ઞાનમાં આપણે આની પહેલાંના વિડીયોમાં પરમાણુ શું છે અને પ્રાચીન સમયમાં તત્વનું નામ કેવી રીતે નક્કી કરવામાં આવતું તેના વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો આજે આપણે આ વિડીયોમાં આધુનિક સમયમાં તત્વનું નામ અને સંજ્ઞા કેવી રીતે નક્કી કરવામાં આવે છે તેના વિશે અભ્યાસ કરવાનો છે. વિડીયો શરૂ થાય તે પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા મિત્ર સુધી શેર કરજો અને તમારા પ્રશ્ન કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો આધુનિક સમયમાં તત્વોનું નામ અને સંજ્ઞા આઈયુપીએસી નામની સંસ્થા દ્વારા નક્કી કરવામાં આવે છે. પ્રાચીન સમયમાં જે સ્થળેથી મળી આવ્યું હોય તે સ્થળના નામ ઉપરથી અને કેટલાક તત્વોનું નામ તેના વિશિષ્ટ રંગ પરથી નક્કી કરવામાં આવતું, પણ હાલના સમયમાં તત્વનું નામ અને સંજ્ઞા કોના દ્વારા આપવામાં આવે છે? તો કે આઈયુપીએસી નામની આંતરરાષ્ટ્રીય વૈજ્ઞાનિક સંસ્થા દ્વારા નક્કી કરવામાં આવે છે. આઈયુપીએસીનું પૂરું નામ શું છે? તો કે International Union of Pure and Applied Chemistry, જેનું ટૂંકમાં નામ છે આઈયુપીએસી. હવે આ આઈયુપીએસી નામની સંસ્થા છે તે આધુનિક સમયમાં જે તત્વ મળી આવે તેનું નામ અને સંજ્ઞા કઈ રીતે નક્કી કરે છે? તો કે મોટાભાગના તત્વની સંજ્ઞા તે તત્વના અંગ્રેજી નામના એક અથવા બે અક્ષર પરથી બનેલી હોય છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોજન છે, એને ગુજરાતીમાં આપણે આ રીતે લખીએ હાઇડ્રોજન, અને ઇંગ્લિશમાં એને લખાય આ રીતે હાઇડ્રોજન. તો આ જે હાઇડ્રોજન છે એની સંજ્ઞા આપણને ખબર છે કે કેપિટલ એચ છે. તો આ એનું ઇંગ્લિશમાં નામ છે તેના ઉપરથી તેનો પહેલો અક્ષર એચ સંજ્ઞા તરીકે રાખવામાં આવ્યો છે. તેવી જ રીતે બીજું છે ઓક્સિજન. ઓક્સિજન ઇંગ્લિશમાં આ રીતે લખાય ઓક્સિજન, અને ઓક્સિજનની સંજ્ઞા છે કેપિટલ ઓ. તો એનો જે અંગ્રેજીનું નામ છે તેના પહેલા અક્ષર ઓ પરથી તેની સંજ્ઞા નક્કી કરવામાં આવેલી છે. તો મોટાભાગના તત્વની સંજ્ઞા તેના અંગ્રેજી નામના એક અથવા બે અક્ષર પરથી બનેલી હોય છે. બે અક્ષરવાળું આપણે ઉદાહરણ લઈએ, ઉદાહરણ તરીકે છે કોબાલ્ટ.
કોબાલ્ટને આપણે ગુજરાતીમાં આ રીતે લખીએ છીએ અને ઇંગ્લિશમાં એને કોબાલ્ટ આ રીતે લખાય. અને કોબાલ્ટની સંજ્ઞા છે કેપિટલ સી અને સ્મોલ ઓ. તો પહેલા અને બીજા અક્ષરને જોડી અને કોબાલ્ટની સંજ્ઞા CO છે એ રાખવામાં આવી છે. તેવી જ રીતે આ જો કેપિટલ સી અને કેપિટલ ઓ હોય તો આ કોબાલ્ટની સંજ્ઞા નથી, આ એક સંયોજન છે જેનું નામ છે કાર્બન મોનોક્સાઇડ. પણ જો તમને કેપિટલ સી અને સ્મોલ ઓ આપ્યું હોય તો આ એક કોબાલ્ટ તત્વ છે. ત્યાર પછી કેટલાક તત્વની સંજ્ઞા છે તે આધુનિક કેટલાક તત્વની સંજ્ઞા છે એ તેના અંગ્રેજી નામના પ્રથમ અક્ષર અને ત્યાર પછીના કોઈ પણ અક્ષરને જોડી અને આપવામાં આવે છે. પણ જ્યારે સંજ્ઞા નક્કી કરવામાં આવે છે ત્યારે તેમાં પહેલો અક્ષર હંમેશા કેપિટલ અને ત્યાર પછીનો જે બીજો અક્ષર છે તે લઘુલિપિ એટલે કે સ્મોલમાં રાખવામાં આવે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોજન છે તેની કેપિટલ એચ સંજ્ઞા છે. ત્યાર પછી એલ્યુમિનિયમ છે તેની થાય AL. હવે ALમાં પહેલો કેપિટલ એ લખવાનું અને એલ છે એ સ્મોલ રાખવાનું. પણ જો તમે બંને કેપિટલ કરી દો તો આ એલ્યુમિનિયમની સંજ્ઞા નથી, આ સંજ્ઞા ખોટી કહેવાય. તેવી જ રીતે કોબાલ્ટની સંજ્ઞા છે કેપિટલ સી અને સ્મોલ ઓ. પણ જો તમે બંને કેપિટલ કરી નાખો તો તે સંયોજન છે કાર્બન મોનોક્સાઇડ નામનું. એટલે જ્યારે તમે તત્વની સંજ્ઞા લખો ત્યારે તેમાં પહેલો અક્ષર હંમેશા કેપિટલ અને બીજો અક્ષર હંમેશા નાનો એટલે કે સ્મોલમાં લખવામાં આવે છે. ત્યાર પછી કેટલાક તત્વની સંજ્ઞા છે એ તેમના અંગ્રેજી નામના પ્રથમ અક્ષર અને ત્યાર પછીના કોઈ પણ અક્ષરને જોડી અને બનાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે ક્લોરીન છે એને ઇંગ્લિશમાં આ રીતે લખાય તો એમાં પહેલો અક્ષર લીધો છે અને ત્યાર પછી બીજા અક્ષરને છોડી અને ત્રીજો અક્ષર, એટલે સી અને એલ એ ક્લોરીનની સંજ્ઞા છે. પણ જો તમે આમ CL લખો તો આ CL છે એ ખોટું પડે, આ CL સાચું કહેવાય. તેવી જ રીતે છે ઝીંક, એમાં ઝીંકમાં પેલો ઝેડ અને ત્યાર પછીનો ત્રીજો અક્ષર એનને જોડી ઝીંકની સંજ્ઞા ZN નક્કી કરવામાં આવી છે. એટલે ઝેડ અને એન એ ઝીંકની સંજ્ઞા છે. જો આ સાચી છે, આવી રીતે લખો તો એ તમારી સંજ્ઞા છે એ ખોટી છે. ત્યાર પછી કેટલાક તત્વો છે તેમની સંજ્ઞા તેમના લેટિન, ગ્રીક અને જર્મન ભાષાના નામ પરથી નક્કી કરવામાં આવતી હોય છે. ઉદાહરણ તરીકે લોખંડની સંજ્ઞા છે Fe છે અને તમે ઇંગ્લિશમાં લોખંડને આયર્ન એવું કહો છો, જેનો સ્પેલિંગ આઈથી ચાલુ થાય છે.
જો આઈયુપીએસી દ્વારા અંગ્રેજી નામના અક્ષર પરથી તેની સંજ્ઞા નક્કી કરવામાં આવતી હોય તો હકીકતમાં લોખંડની સંજ્ઞા આઈથી શરૂ થવી જોઈએ, પણ તે આઈથી શરૂ થવાને બદલે એફથી શરૂ થાય છે, એટલે કે તેની સંજ્ઞા એફઈ છે. તો તેની સંજ્ઞા એફઈ કેના પરથી નક્કી કરવામાં આવી છે? તો કે તેના લેટિન ભાષાના નામ ફેરમ પરથી રાખવામાં આવી છે. અહીંયાથી એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય કે લોખંડનું લેટિન ભાષામાં નામ શું છે? તો ફેરમ છે. આ લેટિન ભાષામાં નામ યાદ રાખવાનું. ત્યાર પછીનું છે સોડિયમ. સોડિયમનો આપણે સ્પેલિંગ લખી તો એસથી શરૂ થાય, આવી રીતે સોડિયમનો સ્પેલિંગ થાય છે. તો સોડિયમનો સંજ્ઞા છે એ Na છે અને એનો સ્પેલિંગ તો એસથી ચાલુ થાય છે. તો સોડિયમની સંજ્ઞા એને તેના લેટિન ભાષાના નામ નેટ્રિયમ પરથી નક્કી કરવામાં આવેલી છે. તેવી જ રીતે ટેક્સ્ટ બુકમાં બીજું ઉદાહરણ આપ્યું છે પોટેશિયમ. પોટેશિયમની સંજ્ઞા કે છે, કેપિટલ કે. આ કેપિટલ કે સંજ્ઞા તેના લેટિન ભાષાનું નામ નેટ્રિયમ ઉપરથી નક્કી કરવામાં આવેલું છે. હકીકતમાં પોટેશિયમ છે એનો સ્પેલિંગ પીથી ચાલુ થાય, પણ તેની સંજ્ઞા તો કેપિટલ કે છે. તો કેના પરથી નક્કી કરવામાં આવી છે? તો કે લેટિન ભાષાનું નામ નેટ્રિયમ પરથી. અને ટંગસ્ટનની સંજ્ઞા ડબલ્યુ તેના ગ્રીક નામ વોલ્ફ્રામ પરથી નક્કી કરવામાં આવેલું છે. આમ આવર્ત કોષ્ટકમાં કુલ અત્યાર સુધી 118 તત્વો છે. આ 118 તત્વોમાં દરેકે દરેક તત્વને પોતાનું એક નામ છે અને દરેકે દરેક તત્વને પોતાની એક વિશિષ્ટ સંજ્ઞા છે. તો આજે આપણે જે શીખા, આધુનિક સમયમાં તત્વોનું નામ અને સંજ્ઞા કોના દ્વારા નક્કી કરવામાં આવે છે, જે 4 માર્ક્સ માટે અગત્યનો પ્રશ્ન છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.